નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લીંબડી ડિવિઝન પોલીસની ટીમે ચોટીલા તાલુકાના કાળાસર ગામની સીમમાં મોટી કાર્યવાહી કરી જુગારધામ પર દરોડા પાડ્યા. છવ્વીસ શખ્સો સાથે ચૌદ પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. લીંબડી ડિવિઝન પોલીસે ચોટીલા તાલુકાના કાળાસર ગામની સીમમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ગણેશભાઈ ધોરડાની વાડીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં પોલીસે ગંજીપાના વડે તીન પત્તીનો જુગાર રમતા છવ્વીસ શખ્સોને ઝડપી પાડ્યા છે. આ જુગારધામ ચંદુભાઈ લાખાભાઈ ગાબુ દ્વારા ચલાવવામાં આવતું હતું. તેઓ બહારથી માણસો બોલાવીને બપોરના સમય પછી નિયમિત રીતે જુગાર રમાડતા હતા. પોલીસે આ કાર્યવાહીમાં કુલ રૂપિયા ચૌદ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારના કાળાસર ગામની સીમમાંથી ગંજીપાના વડે પૈસાની હાર જીતનો જુગાર રમતા છવ્વીસ શખ્સોને રોકડા રૂપિયા ચાર લાખ પચાસ હજાર તથા બે ફોર વ્હીલ ગાડી રૂપિયા આઠ લાખ પચાસ હજાર તથા એક મોટરસાયકલ કિંમત રૂપિયા પંદર હજાર તથા મોબાઈલ ફોન નંગ અઠ્યાવીસ કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર તથા પંખા નંગ બે કિંમત રૂપિયા છ હજાર સહિત કુલ રૂપિયા ચૌદ લાખ છવ્વીસ હજારના મુદ્દામાલ સાથે છવ્વીસ આરોપીઓને પકડી પાડી ગણનાપાત્ર કેસને શોધી કાઢતી લીંબડી ડિવિઝન પોલીસની ટીમ. નાયબ પોલીસ અધિક્ષક શ્રી વી એમ રબારી સાહેબ, લીંબડી ડિવિઝન, લીંબડી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ચોટીલા તાલુકાના કાળાસર ગામની સીમમાં ગણેશભાઈ દેવાભાઈ ધોરડિયાની ગંધારિયા તરીકે ઓળખાતી વાડીએ મકાન આવેલ છે, જે મકાનની ચંદુભાઈ લાખાભાઈ ગાબુ કોડી, રહેઠાણ ખેરડી, કાળાસર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર વાળા બહારથી માણસો બોલાવી ગંજી પત્તાના પાના વડે તીન પત્તીનો પૈસાનો હારજીતનો જુગાર રમી રમાડી નાડના નાણાં ઉઘરાવીને જુગારનો અખાડો નિયમિત બપોરના સમય પછી ચલાવે છે તેવી બાતમી મળતાની સાથે બાતમીની હકીકતથી અત્રેની કચેરીના reader police sub inspector Shri A M Chudasama તથા પોલીસ સ્ટાફના માણસોને સદરૂ બાતમીની હકીકતથી માહિતગાર કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જુગારધારા કલમ છ મુજબનું ખાસ વોરંટ ઇસ્યુ કરી રેડ કરવા સૂચના કરતા સદરૂ જગ્યાએથી છવ્વીસ ઇસમો જુગાર રમતા હાજર મળી આવી તથા વાડી માલિક હાજર રહી નહીં આવતા કુલ અઠ્યાવીસ ઇસમો તથા તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ જુગારધારા કલમ ચાર પોઈન્ટ પાંચ મુજબ ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટ્રેશન કરી જુગારધારાના ગણનાપાત્ર કેસને શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરતી લીંબડી ડિવિઝન પોલીસની ટીમ. અહેવાલ મુનાફ કલાડિયા, Gujrat Secure News, Chotila, Surendranagar.